તમે ક્યારેય ઘૂંટાનું નામ સાંભળ્યું છે? તમે એને વિન્ટર સ્પેશિયલ રેસિપી બી કહી શકો, ટ્રેડિશનલ રેસિપી બી કહી શકો અને હેલ્ધીએસ્ટ એવર રેસિપી બી કહી શકો, કેમ કે આમાં કોઈ પણ જાતના તેલ, ઘી કે સૂકા મસાલાનો બિલકુલ બી ઉપયોગ કરવામાં નથી આવતો. ઘૂંટાની રેસિપીની ઉત્પત્તિ વિશે એવું કહેવાય છે કે જામનગર પાસે જે એક નાનકડું એવું જોડિયા ગામ છે, ત્યાંથી આ રેસિપીની શરૂઆત થઈ છે. ત્યાંના જે ખેડૂતો હતા, જે વાડીએ કે ખેતરે જતા ત્યારે રસ્તામાં એક નદી આવતી હતી અને એક વખત નદીમાં ખૂબ પાણી આવી ગયું અને 2-3 દિવસ સુધી તે ખેડૂતો ઘરે નહીં જઈ શક્યા. ત્યારે એ લોકોએ જે વાડીમાં વેજીટેબલ અને ફ્રૂટ્સ ઉગાવેલા હતા તેમાંથી જે એક નવી રેસિપી ક્રિએટ કરેલી, એમનું નામ એ લોકોએ ઘુટો એવું આપેલું. અત્યારે તો બજારમાં ઘણી બધી પ્રકારના ઘુટા અવેલેબલ છે. કોઈ મિક્સ દાળ એડ કરીને બનાવે છે તો કોઈ મિક્સ ભાજી બી એડ કરીને બનાવે છે. ભીંડા અને કારેલા સિવાયના ઓલમોસ્ટ બધા જ વેજીટેબલ તમે આમાં એડ કરી શકો છો. આજે આપને બે પ્રકારના ઘુટા બનાવતા શીખવાના છીએ, તો ચાલો જેમના પાસેથી ઘુટો બનાવતા શીખવાનું છે એમને પહેલાં મળી લઈએ.
હા, આપે ઘૂંટાનું નામ સાંભળેલું છે? ઘૂંટો ખાધો છે? તે એક અમારા જોડિયાની ઉત્પત્તિ છે. હું જોડિયાનો છું. મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા છે ને હર એક બે દિવસે હું 100થી 200 જણાનો ઘૂંટો બનાવું છું.
બધા જ વેજીટેબલને સારી રીતના ધોઈ અને નાના નાના ટુકડા કરી લેવાના છે. ટ્રેડિશનલી જે વાડી અને ખેતરમાં ઘુટો બને છે તેમાં ખૂબ મોટા વાસણમાં કૂક કરવામાં આવે છે, પણ આપણે અહીં કિચનમાં એને કૂક કરીએ છીએ તો થોડું સ્માર્ટ કુકિંગ બી કરી જ લઈશું, બરાબર ને? તો આપણે અહીંયા વેજીટેબલને પ્રેશર કૂક કરી લઈએ છીએ. આપણે વેજીટેબલને એટલા પ્રેશર કૂક કરવાના છે કે ઓલમોસ્ટ વેજીટેબલ બધા જ મેશ થઈ જવા જોઈએ. વેજીટેબલને કૂક કરતી વખતે આપણે એમાં સાથે પાણી અને મીઠું બી એડ કરી દેવાનું છે. હવે આપણે પ્રેશર કૂક સારી રીતના થઈ ગયા છે વેજીટેબલ આપના, એને એક મોટા વાસણમાં લઈ લેશું. તમે આ પ્રોસેસ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ રેસિપીનું નામ ઘુટો કેમ છે, બરાબર ને? આ તમે શું કરો છો?
હા, હું ઘૂંટો બનાવું છું.
ઓકે, તો આ શું વેજીટેબલ તમે બધા બાફી લીધા છે એમ?
આ બધા બાફી લીધા છે.
ઓકે, તો આમાં કેટલી જાતના વેજીટેબલ તમે આમાં નાખેલા છે?
આની અંદર 10-15 જાતના વેજીટેબલ છે.
ઓકે, તો આપણે ટૂંકમાં આપણે જે આમ મેશ થઈ જાય એવા બધા વેજીટેબલ આપણે આમાં નાખી શકીએ, બરાબર ને?
આ ગુવાર કે કારેલા કે એવું કડવું કે એવી ચીજ ન નાખી શકાય.
ઓકે, અને આના અંદર તમે ફ્રૂટ બી નાખો છો ને?
ફ્રૂટે નાખી શકાય.
તો ફ્રૂટ આપણે કેવા કેવા નાખી શકીએ?
આમાં સફરજન, કેળા, પછી ચીકુ, કોઈ પણ ચીજ નાખી શકાય ફ્રૂટમાં.
ઓકે, તો એનો બી ટેસ્ટ આવે એમ?
હા, એનો ટેસ્ટ પણ આવે.
ઓકે, સરસ. એટલે તમે આ વેજીટેબલને પહેલાં ઝીણા ઝીણા કટ કરી અને બાફી લીધા છે અને હવે તમે એને આ ઓકે.
કટિંગ બાફી લીધા, ક્રશ કરું છું.
શું એડ કરો છો તમે આમાં?
આ મગફળીનો ભૂકો છે.
ઓકે, એટલે પેલી કાચી જે
કાચી છે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરેલી મગફળીનો ભૂકો છે.
ગ્રાઇન્ડ કરી લીધી છે. એમાં બીજું કંઈ બી નથી નાખેલું તમે?
નહીં, કાંઈ કોઈ ચીજ નથી નાખેલી. હવે આ સેવ ફરસાણની છે.
ઓકે, આપણે જે નોર્મલ સેવ ખાઈએ એ જ છે.
નોર્મલ.
આમ જ નાખી દેવાની છે આપને આમાં?
આ આમ જ નાખી દેવાની ભૂકો કરી. આ ઘૂંટાની મેઇન રેસીપીમાંથી મેઇન ગ્રેવી ચટણી છે. તેની અંદર એકદમ લીલું લસણ, સૂકું લસણ, એકદમ આદુ, મરચી તીખી, મરચાં, કોથમીર ડાંઠિયા સહિત તેની ગ્રેવી બને, તેનાથી જ આખો ઘૂંટામાં ટેસ્ટ આવે.
લીલું લસણ, સૂકું લસણ, આદું, કોથમીર દાંડી સાથે અને લીલા તીખા મરચાંથી બનેલી ગ્રીન ચટણી.
હવે સ્વાદ અનુસાર ગ્રેવી નાખવાની છે.
ઓકે, એટલે આપણે જે પેલી તમે ગ્રીન ચટણી બનાવેલી એ નાખેલી છે, કે જે ઘૂંટાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે અને મેઇન ટેસ્ટ આનાથી આવે છે, બરાબર ને?
હા હા, હા હા હા,
ઓકે, તો એ આપણે આપણા સ્વાદ અનુસાર એડ કરી શકીએ ને?
અનુસાર એડ કરી શકે.
જેટલું બી તમે સ્પાઇસી જોઈતું હોય એ હિસાબે તમે એડ કરી શકો.
હા હા, હવે એને ગ્રાઇન્ડ.
ઓકે, તો આપણે આ બધું મિક્સ કરી લીધું ને? હવે શું કરવાનું છે?
આ જોડિયાનો ઓરિજિનલ ઘૂંટો તૈયાર થઈ ગયો છે.
ઓકે, એટલે જોડિયાનો જે ઓરિજિનલ ઘૂંટો છે એ આ છે.
ઓરિજિનલ ઘૂંટો આ છે.
કોઈ બી મસાલો નહીં, કોઈ બી તેલ, એકદમ હેલ્ધી વર્ઝન.
નહીં, કાંઈ નહીં, કાંઈ કાંઈ, Healthy version.
અરે વાહ, સરસ.
હવે આને રોટલા હારે ખાવાનું, ખાવાની એક રીત છે, એ ના ખબર હોય તો કોઈ આનો મતલબ નથી.
હા હા, તો એનો ઓરિજિનલ ટેસ્ટ નહીં આવે એમ.
ઓરિજિનલ ટેસ્ટ લેવામાં
હવે તમારું વર્ઝન શું છે આમાં? તમે શું વઘાર કરો છો?
મારું વર્ઝન એવું છે કે આ કોઈને કલર ના થાય એટલે ખાલી કલર દેવા માટે હું આને તડકો આપું છું.
અરે સરસ. એટલે એમ કહે છે ને કે માણસ પેલા આંખથી ખાય છે, તો ઘણા લોકોને આ કલર ન જોવો ગમે, રાઈટ?
હા.
એટલે જે દેવુભાનું આમ કહીને કે આપને અપગ્રેડેડ વર્ઝન છે એ આપણે હવે જોશું, બરાબર ને? જેમ મેં પહેલાં કીધેલું કે આજે આપણે બે પ્રકારના ઘૂંટા બનાવતા શીખવાના છીએ. જે ટ્રેડિશનલ કે authentic ghuto કહી શકીએ તે આપણે બનાવી લીધો છે. આ ઘૂંટો બી ખૂબ જ સરસ લાગે છે સ્વાદમાં. કોઈ પણ તેલ, ઘી કે મસાલા વગર બનાવેલી વાનગી આટલી બધી સ્વાદિષ્ટ હોઈ શકે એ તો જ્યારે તમે ઘૂંટો ટેસ્ટ કરશો ત્યારે જ તમને ખબર પડશે. પણ ઘણી વખત હોય છે ને કે યંગસ્ટર આવા બ્લેન્ડ લુક જોઈને ખાવા માટે તૈયાર નથી થતા, તો તમે આવી રીતના તડકો કરીને બી એને સર્વ કરી શકો છો.
તમને આ રેસિપી ગમી હોય અથવા તો તમે ઘૂંટાનો સ્વાદ માણેલો હોય તો આ વિડીયોને એક લાઈક જરૂરથી કરજો અને સ્પેશિયલી તમે દેવુભાઈના હાથનો ઘૂંટાનો સ્વાદ માણેલો હોય તો સાથે સાથે એક નાનકડી કમેન્ટ પણ જરૂરથી કરજો. મારી ચેનલ પર નવા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બેલ આઇકનને બી પ્રેસ કરી દેજો, જેથી કોઈ બી નવી વિડીયો તમારાથી બિલકુલ બી મિસ ના થાય. તેલમાં જીરું, સૂકા લાલ મરચાં અને તમાલપત્ર એડ કરી લેવાનું છે. બારીક કાપેલી ડુંગળી એડ કરી અને એને થોડી વાર માટે કૂક કરી લેવાની છે. પછી તેમાં બારીક કાપેલા ટમેટાં એડ કરી અને તેને બી કૂક કરી લેવાના છે. બેઝિક સૂકા મસાલા એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને લાલ મરચું એડ કરી લેશું. લાલ મરચું આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું જ એડ કરવાનું છે, કેમ કે આપણે ઓલરેડી ગ્રીન મરચાંની પેસ્ટ એડ કરેલી છે, તેથી ખૂબ વધારે તીખું થઈ જશે. ઉપરથી થોડો ગરમ મસાલો એડ કરી મિક્સ કરી લેશું અને આ તડકાને આપણે બનાવેલા ઘૂંટામાં એડ કરી લેવાનું છે. વઘાર ટોટલી ઓપ્શનલ છે. ઓરિજિનલ ઘૂંટામાં વઘાર કરવામાં નથી આવતો, પણ જેમ મેં પહેલાં કીધેલું કે આપને બે ટાઈપના ઘુટા બનાવતા શીખવાના છીએ, તો આપને authentic ghuto બી બનાવેલો છે અને એનું અપગ્રેડેડ વર્ઝન એટલે કે વઘારવાળો ઘુટો બી બનાવેલો છે. તમે જોઈ શકો છો ઘૂંટાની કન્સિસ્ટન્સી, આટલું લિક્વિડ ફોર્મમાં ઘુટો હોય છે. આપનો ઘુટો રેડી થઈ ગયો છે. હવે ઘૂંટાને બેઝિકલી બાજરીના રોટલા સાથે ખાવામાં આવે છે, તો સાથે સાથે બાજરીના રોટલા બી બનાવી લઈએ. બાજરીના લોટમાં થોડું અમથું મીઠું અને પાણી નાખીને આવી રીતના લોટ બાંધી લેવાનો છે. એમાંથી આવી રીતના રોટલો પ્રિપેર કરી અને એને શેકી લેવાનો છે. હવે આપણો રોટલો બી બની ગયો છે અને આપનો ઘૂંટો બી બની ગયો છે. તો ચાલો ઘૂંટાને સર્વ કરી લઈએ. ઘૂંટો અને બાજરીના રોટલાના સાથે પાપડ અને છાશ બી સર્વ કરવામાં આવે છે. અગર તમને સેલેડમાં જોઈએ તો તમે સાથે ડુંગળી અને ટામેટાં બી લઈ શકો છો. તો આપનો ઘૂંટો, બાજરીનો રોટલો, પાપડ અને છાશ રેડી છે. ઘૂંટો બનાવી તો લીધો, બરાબર? આપણે પેલું પ્લેન વર્ઝન બી બનાવી લીધું, પછી તમે અપગ્રેડેડ પેલું તડકાવાળું બી વર્ઝન બનાવી લીધું, પણ આની કંઈ જમવાની પ્રોપર સ્ટાઇલ હોય છે કે શું હોય છે આમાં?
હા, એમની મેઇન સ્ટાઇલ આ એ છે કે રોટલો છે ને એના ચાર કટકા કરવાના, બરોબર?
હા હા ઓકે. હમ હમ
હવે ચારમાંથી ચોથા ભાગનો કટકો છે ને, આ એને ચોરવાનો આમાં આ રીતે મેશ કરી નાખવાનો.
હા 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 હમ હમ ઓકે, એટલે આપણે એને મેશ કરી નાખવાનો છે, ઝીણા ટુકડા કરી નાખવાના છે એમ.
હા હા, બરોબર.
હા હા આમ બી આપણે એને ખાઈ જ શકીએ છીએ ને?
હા, પણ એ કોઈ એનો ટેસ્ટ નહીં આવે.
બરાબર, એટલે રોટલા સાથે અગર ઘૂંટાનો પ્રોપર ટેસ્ટ જોતો હશે.
ઘૂંટો ચોરવો જ પડે ને એના હારે ટેસ્ટ લેવો પડે. આ નાનું ડીશ છે એટલે આટલો જ ઘૂંટો રોટલો ચોરસી ને એની અંદર આ આટલો આખો નાખી દેવાનો,
હા હા બરાબર. ઓહો, સરસ.
બરોબર.
બરાબર.
પછી આ ડુંગળીને શું કહે, ટમેટાની કચુંબર સાથે, છાશ સાથે, પાપડ, આ રીતે ઘૂંટો ખાવાનો
હમ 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 બરાબર. વાહ વાહ વાહ, શું વાત છે! મતલબ હેલ્ધીએસ્ટ વર્ઝન આપને કહી શકીએ, બરાબર? આમાં આપણે કેટલા બધા વેજીટેબલ, કેટલા બધા ફ્રૂટ એડ કરેલા છે અને તમે અગર ડાયટ કરો છો કે યા તો પછી તમને હેલ્ધી જમવાનું જમવું છે તો બી આ બેસ્ટ જ છે, કેમ કે આમાં તમે વિધાઉટ ઓઇલ, કોઈ બી જાતના મસાલા વગર બી આને ખાઈ જ શકો છો.
બેસ્ટ. કોઈ પણ પ્રોટીન, વિટામિન તમને બધું મળી શકશે આની અંદર.
ફૂલ મિલ. તો પછી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.